લોભનું પરિણામ. પ્રાચીન નગરી કર્ણાવતીમાં ગિરીશચંદ્ર નામનો એક વેપારી હતો. તેની પાસે પુષ્કળ સંપત્તિ હતી, છતાં અત્યંત લોભી હતો. ખરીદી કરવા જાય ત્યારે સામેનો દુકાનદાર કોઈ ચીજવસ્તુનો જે ભાવ કહે તો ગિરીશચંદ્ર તેની અડધી કિંમત આપવાની તૈયારી બતાવે. હદ તો ત્યારે આવી કે શાકભાજી ખરીદવામાં પણ તે જે કિંમત હોય તેની અડધી કિંમતમાં માગણી કરતો. એક વખત તેણે જાતે જ ખેતરોમાં જઈને શાકભાજી તોડી લાવવાનો નિર્ણય કર્યો. ખેતરમાં પહોંચીને તેણે શાકભાજી તો તોડી લીધા, પછી ફળો તોડવા માટે તેણે વૃક્ષ ઉપર ચડવાનું વિચાર્યું. તે એવો યુવાન પણ નહોતો કે સરળતાથી વૃક્ષ ઉપર ચઢી શકે, છતાં લોભને ખાતર એ જોખમ ઉઠાવવા તૈયાર હતો. વૃક્ષ ઉપર ચઢી તેણે હાથમાં આવ્યા એટલા ફળ તોડ્યા, પરંતુ તેને હજુ વધારે ઉપર જવાની ઈચ્છા થઈ. વધારે ઉપર જવાના પ્રયાસ દરમિયાન જોકે તેનો પગ લપસ્યો. જમીનથી તે એટલે ઊંચે હતો કે નીચે કૂદવાનું જોખમ લઈ શકે એમ નહોતો. એ તો એમ જ લટકી રહ્યો. શું કરવું એની પોતાને પણ સમજ ન પડી. એટલી વારમાં હાથી ઉપર સવાર એક મહાવત ત્યાંથી નીકળ્યો. ગિરીશચંદ્રે બૂમ પાડી તેની મદદ માગી. મહાવત મદદ કરે તો તેને ઘણા બધા પૈસા આપવાની ઓફર પણ તેમણે કરી દીધી. મહાવત પૈસાની લાલચમાં મદદ કરવા તૈયાર થયો. તેણે ગિરીશચંદ્રને પકડ્યા અને ધીમે ધીમે હાથ છોડવા કહ્યું, પરંતુ એટલી વારમાં નજીકમાં પાણીનું ઝરણું જોઈ હાથી ચાલવા લાગ્યો એટલે મહાવત પણ હવામાં લટકી ગયો. તેણે હવે વૃક્ષ બરાબર પકડી રાખવા માટે ગિરીશચંદ્રને પૈસા આપવાની ઓફર કરી. બંનેના જીવ અદ્ધર થઈ ગયા. એટલામાં ત્યાંથી એક ઘોડેસવાર પસાર થયો. આ બંનેએ તેને પૈસા આપવાની વાત કરીને નીચે ઉતરવામાં મદદ કરવા જણાવ્યું. ઘોડેસવારે મહાવતનો પગ પકડીને તેને નીચે લાવવા મદદ કરવા પ્રયાસ કરતો હતો ત્યાં જ તેનો ઘોડો પણ હાથીની દિશામાં પાણી તરફ ચાલ્યો ગયો. હવે આ ત્રણેય લાલચુ અને લોભીઓ લટકતા જ રહી ગયા. આ પરથી આપણને બોધ મળે છે કે લોભ એ માનવ જિંદગી પરનો ઘણો મોટો ડાઘ છે. તેને કારણે વ્યક્તિની દ્રષ્ટિ ટૂંકી અને સ્વાર્થી બને છે. પરિણામે સંબંધો બગડે છે. એટલે જ કહેવાય છે ને કે લોભે લક્ષણ જાય. અસ્તુ.
અને જો તમને અમારી ચેનલ ગમી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બીજાને પણ કરાવજો. ખૂબ ખૂબ આભાર.